એ શું ખોખા ખોર બેઠો હો? આ એકલા બોલવા માંડને, તાર બાપા કોઈ અભણ રહે.
એ આ દાદી, એક કડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર.
મારો બેટો ચાર સુધી જ બોલે હે, પછી ઊભો રહી જાય. શું બીજા નથી આવડતા?
દાદાજી ચાર લગન જ આવડે છે.
મારો બેટો કેદુ ના ભણવા જાય હે તોય ચાર એકલા ના આવડ્યા. એ ડુઆ, એ તમને કહું છું,
હા બા, હું રાડ્યું પાડે?
એ આને કાંઈ ના આવડતું, આને એકલા બોલાવો, ચાર સુધી એકલા આવડે હે.
એ હારું હાલ, હું એકડા બોલાવું.
હા બોલાવો, હાવ કોકા જેવો હે.
કેદુ નો ભણવા જાય, એકડા આવડે હે?
હા.
શું હા હવે બોલ હાલ.
એક કડે એક,
બાગડે બે એ,
બગડે બે,
તાગડે ત્રણ,
તગડે ત્રણ,
છ ગળે ચાર, પાંચ પાંચ,
ચોગડે ચાર, પાંચડે પાંચ,
છ ગળે છ,
છ ગડે છ,
સાત સાત,
સાતડે સાત,
આઠ આઠ,
આઠડે આઠ,
નવ નવ, એકડે મીંડે દસ,
નવડે નવ, એકડે બીડે દસ,
બે એકડા બાવીસ. હવે કોડા હું દાંત કાઢે હામું જોઈને બોલવા માંડને.
બે એકડા બાવીસ,
બગડે ને તગડે છ વી,
બગડે તગડે ચોવીસ.
આલે રોહિતિયન દાદી રોહિતિયન દાદાની તો બહાર બેઠા છે અને રોહિતિયન એકડા શીખવાડે. હવે રોહિતિયો પતંગ હાથ ચગાવવા નહીં આવ. લાય ને એક આઈડિયો કરું. આ મોરું પહેરી અને ડોશીને ડોહન બીવરાવું એટલે ભાગીને વાઈ જશે ને રોહિતિયન પતંગ ચગાવવા લાઈન વિયો જાવ. લાય પતંગ ને ફિરકો મેકી દઉં. હાલો.
બે પહાડા પંચાવન,
બે પહાડા પંચાવન,
છગડે ને સાતડે સત્તર.
બે આડા અઢાર.
ઓય બાપા રે, આ ડોશી દીપડો ભાગ.
અરે રોહિત્યા, રોહિત્યા ઉભો રહે. સો એટલે હું આ તો હાલન પતંગ ચગાવવા, તાર પતંગ ને ફિરકો લઈ લે.
હું તો બી ગયો ખોટા.
હાલે તો હાલ કે હતા. એટલે હું કરે હાલ ને. હાલ
આ ડુઆ ઉભો રહ્યો તો એ ઈ દીપડો નથી, એ ભૂરીનો છોકરો હે.
શું કે ડોશી? તું?
આપ જો પતંગ લઈને આપ ધોડાઈ જાય જો.
હા હા, હાલ ધોડ ખાયો કા.
હા લકડે ભણવા લઈ જાય, પતંગ સગાવા વ્યા જાય છે.
રોહિત્યા ભાઈ તા દાદી દાદા વહે દાવે હે.
આ ડોશી કેવા ધોળ્યા તા, ધોડ ધોડ ખાયો કા.
એ સ્વા હા ડુઆ હાલો થોડો.
આ રોહિત્યા હાલા વંડી ઠેકી છે, તાર દાદીની વાહન વાય આવે હે.
હા ત્યાં
હા તો સડ હાલ ભાઈ, મારું વસ્તુ લઈ લે એટલે હું સડી જાઉં.
એ હા
હાલે લાય લાય.
જો હાલ હાલ હો ત્યાં.
હા
ઓ ભાઈ ઓય ઓય,
હાલ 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 ઉતર ઉતર દાદા હાલ.
એ ડોશી, આજ મારા દીકરાના વાંડી ટપી ગયા.
એ શું હા ડુઆ આપણે હેના માટો ફડીને જાય.
હાલ આ ડોક્ટર લઈ લે, જો ડોક્ટરે આ નાખી દીધું.
હા હાલો.
અરે રોહિત્યા, તાર દાદી ની તે આમથી આવે તો હવે આપણે શું કરશું? હાલ પાછા વટી શેકીને ધાબામાં જઈને સગાવશું. હાલ.
આ ડુઆ, આમ જો આપણ દેખીને એના પાછા વંડી તેપા.
હા ડોશી, એ હાલ આંબા.
હા હાલો.
હા, શું કરું, આ મોટરે તો ભૂકા કાઢી નાખ્યા. એ ભાઈડે, એ ભાઈડે, શું કરે ઘરમાં એ ન ખબર પડે.
પણ શું રાયડું નાખો છો?
લે રહોડામાં હતા.
હાલે તો
આ તો ખાવાનું બનાવ્યું છે.
હા, ખાવાનું બનાવી નાખો.
આ તો વાંધો ને, કઉ છું આ છોકરો દેખાતો ને છોકરો ક્યાં ગયો?
હવે ઈ હવારમાં વેલો ઉઠીને ભણવા વયો ગયો હે.
સવારમાં ઉઠી શું કરું, આ છોકરો ડાયો થતો જાય હો, અને માજે વેલો ઉઠીને ભણવા વયો જાય.
હા, એટલે તેને આપણો છોકરો તો નોકરી લેવાનો, નોકરી.
હા એમ નિશાળમાં આપણા છોકરાનો અત્યારે પેલો નંબર આવે છે.
હે, એટલે તેને હા હા તે હાલો.
હા એમ. હા ખાવાનું થઈ ગયું છે. હા તો શીરાવા દે લે.
આઈ ત્યાં હા, આપણે ધાબા ઉપર પતંગ ચગાવવા જઈશું તો મારા દાદીને દેખી નહીં જાય. પણ એટલે તું મારા ઘરે આવ્યો પણ હું તને જડવા જ નહીં દઉં. ઠેક હારું હાલ. રોહિત્યા હાલ ગયા કા? હા પણ આવું જ છું કોડા. હાલ રોહિત્યા આવશે ગઈ. હાલ. આઈ ત્યાં હા મારા દાદીની આ હેઠો બેહી જા. એ રોહિત્યા, તાર દાદીની આયા, માર મમ્મીને જઈને કહેશે ને તો એ ધાબામાં ચડે ને તો આપણે ધાબા હેઠે ઉતરી જઈશું. યા
આ ડોશી, મુન્યા હાથ પર.
એ સો લે બુલિયા, એ તને કેવાય હે.
લે <laughs> એ બોલો ને કડવીમાં.
આ મુન્યા, મારા છોકરો આયા હે.
હાવ ના ભાઈ ના, તમારો છોકરો આયા શું લેવા આવે મારા ઘરે?
લે આયા વી આયો આવે.
લે આયા નથી આયો, અમે બે માણસ ઘરે જ છે. પૂછો મારી બાયડી.
હા, હવે મારો છોકરો તો હવારનો ભણવા વયો ગયો હે.
તે તાર છોકરો છે? હા સાચી વાત, અહીંયા આવ્યો તો અને ભીવરાયો ને પાછો મારા છોકરા લઈને વી આવ્યો. લે તો
હે, હવે હું માનું જ નહીં. મારો છોકરો હોશિયાર થઈ ગયો છે, હોશિયાર. કાયમ હવે ભણવા વયો જાય.
લે ડોશી, આય હોદર ને આવ્યો.
હા આયા સુધી દેખો તો આ ધાબા ઉપર ચડી જઈશ પતંગ સગાવા.
હું તો માનતી જ નથી. લ્યો, હા તે હાલો.
હાલ ધાબા ઉપર જોવા જાવું હે.
હાલ હાલ મુન્યા હાલ.
હા હાલો જાવી હાલો.
હાલ લઈ ત્યાં મારા દાદીની તો અહીંયા આયા. એ ભલે ને આવતા એ માથસર છે ને તો આપણે વાંહે વ્યા જઈશું. હાલ વાંહે વ્યા જઈ. હાલ ત્યાં મારા દાદીની આયા. હાલ ઉતર, હાલ કાંઈ હાલ. એ જાય કે
હવે જોવો ને કડવીમાં છે આયા કોઈ?
લે પૂરી આયા સાય કોઈ દેખાતું નથી હો.
એટલે તેને હું તમને કહેતી હતી, મારો છોકરો હોશિયાર થઈ ગયો હે, કાયમ ભણવા વયો જાય હવારમાં.
તો ડુઆ મારા દીકરા ક્યાં વહી જાય છે?
હવે હું ખબર આયા આયા તા નતા આયા નકર.
હા આયા દયા હતા.
અને તમે હાવ ખોટી રાનના છો આવે.
હા
એટલે મુનિયા ખોટું ન બોલતા, સાચું જ બોલી.
શું હાસુ બોલે? હવે તમે ભલા મને હાથે કરીને મારા છોકરાનું શું કામ બદનામ કરો? બિચારો મારો છોકરો હવારમાં સાત વાગે ઉઠીને નિશાળે વયો જાય.
હા,
એ નિશાને નથી ગયો, અમારા ઘરે જ આવ્યો તો ને અમારા રહીત્યાને તાર છોકરાએ બગાડ નાખ્યો હે.
એમ નહીં, તમે હાલ્યા આવતા ત્યારે કહેતા હતા મેં મારી હગી આંખે ધાબા ઉપર સરતા જોયા. ક્યાં ધાબા ઉપર છે જોઈ લો.
ધાબા ઉપર તો નથી હો.
આ ડોશી
હા તો પછી
એ શું આમ જાવું હે?
હાલ આમ જાવું હે. હા
એ તો હાલો.
હા નીકળો નીકળો પોસા પગે.
અત્યા માતાજીની વઈ ગયા, હાલ ચડી જાય ઉપર. ના તું ઉતાવળો થામા બેઠો રે, પાછા આવશે ને તો આપણને બેન દેખી જાય છે. એ હા, કેવો મારો આઈડિયો, આપણને દેખે ના હોય ત્યાં. વાહ ત્યાં વાહ.
લે મારા બેટા ઓલા ધાબાન સજા ઉપર કયા બેઠા છે? લે આ તો મારો રોહિત્યો છે અને એક તો હિત્યો હોય એવું લાગે. અહીંયા હું મજા હંતાણાય છે? લાય તો જાઉં, આ મજા ભણવાના જ જ્યાં લાગતા.
આ રોહિત્યા તાર પપ્પા આમથી આવે. લે હરી બાત કેવું રે, તને નો જવા દઉં. લે મારા પપ્પા ભાઈ જાવ મન મારશે, હું કરીશ. હાલ માં ચડી દે પાછા. હાલ હવે.
મારે બેટા મારે રે રે ઉભા રહ્યો. ઠેઠ આયા હંતાણા છે. અમારા બેટા ભણવા નહીં કહેવાય. લા લા એક કઈ જાવ ના કશાય ભાગી નાખીએ.
એ ડુઆ ઈ આયા નહીં આયા, ઓલા મથુરિયા પલોટિયો ની વઈ ગયા છે.
ઈ સાચી વાત હો.
હા હાલો હાલો.
હાલ અહીંયા જાવું હે.
લે બેટા હું થયો?
આય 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 લે, દાદા પાછો વળી તો.
લે આ તો ધાબા માથે ડોશી ઉતર્યા.
આપ જો ભૂરી તાર છોકરો ધોડો જાય.
હા તે બા તમે આયા શું લેવા આયા હતા?
એ બેટા આ હેને ધોડી વ્યા હતા અને ધાબા ઉપર તો હતા નહીં.
એ ઓલા બારીના સજા ઉપર બેઠા હતા હંતાઈ.
હે
હા મારું બેટું ભણવા નથી ગયું અને એ મુન્યા તારા છોકરાને તું આમ જો કેવા લખણ શીખવાય, આમ જો વહી ગયા ધોય ન કરે, આમ જો ચા વહી જાય છે પાછું.
હા હા મારું દીકરું શું ખોલી નાખ્યો. પણ આ મારી બાયડી કહેતી હતી કે છોકરો હાવ સીધો થઈ ગયો અને સાત વાગે મારો દીકરો ઉઠીને ભણવા ભેગી નો થઈ જાય.
ના ન કરે, આમ ચા વહી જાય છે પાછું.
હાલ હાલ ઊભી ઘોડા જેવી થઈ ગઈ.
હા હાલો હાલો. આને છે ને બા ઘરે ગયા આને સર્વિસ કરી.
હા, અને આને હેને બહાર ગામ મૂક્યા અને હેને ચાર એકલા ન આવડતા.
હા એ સાચું. હાલ હાલ તારો ઘરે જઈને મારો છે.
અલ્યા એ તને કીધું ને ઊભો રહી જા, નકર નીચના માર્યા વગર નહીં મેકું.
હા પપ્પા તમે મને મારો.
એ હાલ નહીં મારું.
હા બટા નહીં મારે, આવી હાલ.
મમ્મી પપ્પાને કીધું મારે નહીં.
એવા નહીં મારે.
અને એલા એને ડોબા જેવા તને ભણવા કાઢ્યો તો કે પતંગ ઉડાડવા કાઢ્યો તો?
ભણવા.
આજ તો તને છે ને ગમે ત્યાં બહાર ગામ ભણવા મેકી દેવો, બાકી અહીંયા તો મારે આજે નથી ભણાવવાનું, કાલે નથી ભણાવવા. આને હેને ઘરે લઈ લે અને ઘરમાં પૂરીને સર્વિસ કરવી છે.
એ હાલો. હાલો રે.
આજે ક્યાં તું?